જય ઠાકર, જય હો ગોબરા બાવાના ઠાકરની. હાલ એમ માનો કે મોણપુર ગામ, વલભીપુર તાલુકો અને જિલ્લો ભાવનગર, જેને ભાલ પરંગણાનું છેલ્લું ગામ ગણાય, એ ગામમાં એમ માનો કે ગોબરા બાવાના ઠાકર બિરાજમાન છે, જેને વલ્લી તાબો મૂકી અમદાવાદ તાબામાંથી એમાંનો ઠાકર એમાંનો પીરાઈ જે આવી છે, એ પીરાઈ જેના દર્શનનો લાવો લેવા અમારી 52 દ્વારા ઠાકર ચેનલમાંથી અને હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ એમાંનો દર્શનનો લાવો લેવો છે. એમ માનો કે જે અત્યારે ગાદીપતિ રામબાપુ છે એમને વધાવવા છે અને ફૂલની ફૂલની પાંખડી જે કાંઈ આપણે ઠાકરને ઉપાસકોને વધાવીએ એ જ આપણું કામ છે, બીજું કોઈ કામ આપણે કરવાનું નથી. ઠાકર દ્વારાની ચેનલમાં આપણે દર્શનનો લાવો આપણા સમાજને યદુવંશી ગોપ ભરવાડને લેવડાવવાનો છે. તો હાલો એમાંનો ગોબર બાવાના ઠાકરના દર્શન કરવા, જેને પ્રખર પીરાઈ કહેવાય અને એના નામે એમ માનો કે તમે કોઈ વસ્તુ હાલી જાઓ અને અંધારામાં કેળા કરી જાય, આ ગોબર બાવાનો ઠાકર છે, અંધારામાં અંજવાળું કરી જાય, આ ગોબર બાવાનો ઠાકર છે. તો એના દર્શને હું આવ્યો છું. આવો મારી 52 દ્વારા ઠાકર ચેનલ સાથે. જય ઠાકર. જય ઠાકર, જય હો ગોબરા બાવાના ઠાકરની. આજ અમે એમ માનો કે વલભીપુર તાલુકા, જિલ્લો ભાવનગર અને એમનું મોણપુર ગામ, જ્યાં ગોબરા બાવાના ઠાકર બેઠા છે, એમના દર્શનનો લાવો લેવા મારે એમ માનો કે 52 દ્વારા ઠાકર ચેનલમાંથી દર્શનનો લાવો લેવડાવવા હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ એમ માનો કે જ્યારે દર્શનનો લાવો લેવા આવ્યો હોય ત્યારે તમે પણ બધા દર્શનનો લાવો લ્યો. મારો યદુવંશી ગોપ ભરવાડ સમાજ દર્શનનો લાવો લે અને મને આશીર્વાદ આપે. ગોબરા બાવાના આશીર્વાદ મેં પણ લીધા છે, તમે પણ લ્યો. અને વાત વિગતવાળી કરવી છે કે વાત વિગતવાળી કેવી કહેવાય, હું જ્યાં જાઉં ત્યાં વાત કેમ કે થોડાક સમય પહેલાં જ અમે એમાંનો કે રોહિશાળાનો વિડીયો એમાંનો કે અમારી 52 દ્વારા ઠાકર ચેનલમાં મેલ્યો છે અને હવે આ દ્વારાનો દર્શનનો લાવો તમને લેવડાવું. કેવી વાતો તો ઘણી બધી છે, પણ આ ગેબી પરંપરા છે, પરંપરા ગેબી પરંપરા છે. અને ગેબી પરંપરામાં એમ માનો કે આ ગોબરા બાવા સંત થઈ ગયા છે. ગોબરા બાવાનો દ્વારો તો હાલ એમ માનો કે વટામણ ચોકડીથી આગળ એમ માનો કે વલ્લી ગામમાં છે. અને એ વલ્લી ગામ જાઓ ને ત્યારે એમ માનો કે ત્યાં 750 વીઘામાં તો તળાવ છે. અને ત્યાં વાતો તો બહુ જબરી છે, પણ આજ હું તમને મોણપુરના તાબાથી ચાલુ કરીને વાત બતાવું કે મોણપુરના તાબામાંથી એમ માનો કે બે બુઢિયા ભાભલા વડીલો આપણા જેમ માનો કે યદુવંશી ગોપ ભરવાડ સમાજના, એ ત્યાં આઠમ ભરવા જતા અને આખા વર્ષનું ઘી એમાંનું ભેગું કરવાનું અને આઠમને દિવસે ત્યાં ભોગા પહોંચતું કરવાનું અને અહીંથી હાલીને જવાનું. હાલીને જવામાં જંગલની વાટ આવે, વચ્ચે એમાંનો ભોગાવો નદી આવે, એને ઉતરી અને ઓલો કાંઠો ચડી અને ત્યાં એમાંનો સાબરમતીનો કાંઠો આવે, એને ઉતરીને જવાનું. આવા પ્રખર પુરુષોના સંતોના દર્શનનો લાવો લેવા એમાંનો કે આવી તિતિક્ષા ભોગવીને જતા. તો અત્યારે હાલ આપણી પાસે સુવિધાનો બહુ જબરજસ્ત એમ માનો કે અત્યારે આપણી પાસે સુવિધા છે તો આપણે જવું જોઈએ, દર્શનનો લાવો લેવો જોઈએ. અને હાલ આ દ્વારામાં એમ માનો કે 12 બીજ જન્માષ્ટમી એવું ઉજવવાનું ચાલુ છે. જ્યોત ઉત્સવનું ક્યાંયથી આમંત્રણ એમ માનો વાયક આવે તો એમ માનો કે અહીંયા જે હાલ એમ માનો કે હયાત બાપુ, જેને રામ બાપુ એમ માનો ગાદીપતિ મહંત છે, એ જ્યોત ઉત્સવનો દર્શનીય પાઠનો દર્શનનો લાવો પણ આપણને લેવડાવે છે. તો મારે તમને વાત કરવી છે, આ ઘોડા અહીંયા કેમ આવ્યા? મોણપૂર તાબામાં આ ઘોડા કેમ આવ્યા? વલભીપુર તાલુકામાં એમ માનો કે આ સીમાડા, જેમ કહીએ કે આપણે ભાલના સીમાડામાં, તો ભાલનો સીમાડો અહીંયા પૂરો થઈ જાય છે. અહીંથી પછી ઘોઘાબારુ આજુબાજુના જે પંથક છે એ ભાવનગર તાબાના ચાલુ થાય. પણ આજે ભાલ પરંગણામાં જે ઠાકર આવ્યા એ ઠાકરને એમ માનો કે આપણે વાતો કરીએ તો વાતો ઘણી બધી છે અને આ વાત એવી બધી જબરજસ્ત છે કે આ ઠાકરને યાદી કરતા જાઓ અને યાદી કરતા જાઓ ત્યારે અહીંથી બે બુઢિયા સમયના એમ માનો કે માપદંડમાં એ માનો કે વર્ષે જતા, કેમ કે વચ્ચે જવાતું નહીં, બારે બાર મહિના એમ માનો કે સમય ન મળતો, તો એ વર્ષે એકવાર એમ માનો કે આઠમને દિવસે એમ માનો કે બાપાના દરબારમાં પોગતા ને વલ્લીનો દુવારો એટલે ગોબરા બાવા હયાત ન્યાય એમ માનો કે ઠાકરની સેવા પૂજા કરતા અને ગોબરા બાવા હયાત દર્શન દેતા. એ ગેબીનાથ પરંપરાના સંતોની વાત કરીએ તો ગેબીનાથ પરંપરામાં એમ માનો કે રાણીમાં રૂડીમાં એમાં ગોબરા બાવા આપા મૂળા જેને કહે મૂળાનાથ કહેવાય, મૂળા બાવા કહેવાય છે. એ મૂળા આપા ઘણા બધા થઈ ગયા છે આપણા સમાજમાં, પણ મૂળાનાથ કહેવાય છે. એના વિના નાથા બાવા કહેવાય છે, જે એમ માનો કે ફકડ પ્રણાલિકામાં અપનાવી ગયા. અને એમાં વીરા બાપા જે રાણી મારુડીમાંના કાકા, આવા સમર્થ સંતો થઈ ગયા છે. એની પીરાઈની મારે વાત કરવી છે. અને જ્યારે બે બુટિયા અહીંથી માનો મોણપુરનો તાબો મૂકી અને ત્યારે આઠ બીડ રસ્તે હાલી અને વલ્લીના તાબામાં જાય, જે માનો વટામણ ચોકડીથી આગળ આવે, બે બે નદીઓ વટી અને આવું જંગલ ગાઢ જંગલ વટી અને જાય, ત્યારે ત્યાં જાતા વર્ષે વર્ષે જતા એટલે એમાં એક નાની ઉંમરના 5-5 વર્ષના બે બાળકોએ એવું કીધું કે અમારે પણ ઠાકરના દ્વારે દર્શન કરવા આવવું છે, અમને કોઈક દિવસ એમ માનો તમે વર્ષે વર્ષે બાપા જાવ છો તો અમને કોઈક દિવસ દર્શનનો લાવો લેવરાવો. અને દર્શનનો લાવો લેવરાવવાની વાત કરી ત્યારે કીધું કે ત્યાં બહુ અઘરું એમ માનો કે રસ્તો વાટ બહુ અઘરી છે, હાલીને જવાનું હોય, ભોગાવો સાબરમતી નદી વટી અને જવાનું હોય, ત્યારે એમાંનો અઘરી વાટમાં હાલવું એ તમારું બાળકો કામ નથી, અને તમે પછી થોડાક મોટા થઈ જાઓ, અત્યારે અમે જઈએ છીએ, તમે મોટા થઈ જાઓ પછી જાજો. આવી વાત થતા બાળકોને એમ થયું કે આ વર્ષે વાત, પણ આવતા વર્ષે આપણે એમાંનો કે વડીલો આગળ નીકળી જાય પછી આપણે પાછળ હાલતું થવાનું છે. અને એક વર્ષ વીતી જાય, આઠમનો પાછો ઉત્સવની તૈયારી થાય, એમ માનો કે અહીંયા એમ માનો કે પાંચમનું ટાણું થાય અને હાલતા થાય વડીલો ઘી લઈ માથે, ત્યારે ઘીના પેડા માથે લઈ બોગરડા ભરેલા અને હાલતા થાય ને એ સમયે એ સમયે આ 5 વર્ષના બાળકો, આ 7-7, 8-8 વર્ષના બાળકો થઈ ગયા અને એમનું નામ એમાંનો કરશન બાપા અને કર્ણા બાપા, એ બંને અત્યારે આપણે આપા કહેવાય, કેમ કે આપણા વડીલો છે. અને ત્યારે એ નાના બાળક છે એ સમયે એને પીરાઈ મળેલી. ધીમે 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 એમાંનો કે થોડુંક આંતરું પડવા દઈ વડીલોને અને પાછળ હાલતા થાય છે. હાલતા થાય એટલે ધીમે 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 જ્યારે ભોગાવાનો કાંઠો આવે અને વડીલો આગળ થઈ જાય, ભોગાવાના કાંઠે આવીને ત્યાં જ્યારે એમ માનો કે પગ કેડીના પગલાં પૂરા થઈ જાય, ત્યાંથી એમ માનો કે આ બે બાળકોને એમ થયું કે રુદન આવી ગયું, હૈયાના ભાવથી એમ થયું કે હવે ઠાકરના દર્શન કરવા જવા. પણ અમારા વડીલો વ્યાઈ ગયા, વડીલો હારે અમને ન લઈ જાત, કેમ કે એને એમ લાગે નાના બાળકો હાલી ન શકે અને આ વાટ અઘરી એટલે વડીલો નહીં તે એવું થયું. પણ ભોગાવાના કાંઠે જઈ અને રુદન કર્યું અને ગોબરા બાવાના ઠાકરે, જેને આપણે ગોબરા બાવાના ઠાકર હાલ કહીએ છીએ, જે મોણપુરમાં બેઠા છે, મોટું ગામમાં બેઠા છે બાવળિયાની પડખે, અને જે વલ્લીના તાબામાં બેઠા છે એ વલ્લી ગામમાં જે બેઠા એ ઠાકરનો ઘોડો એક સાધુ વેશે ઘોડો લઈને કોઈ આવેલા અને કીધું કે બાળકો તમારે કઈ બાજુ જવું છે? કે ભાઈ અમારે ઠાકર દ્વારે દર્શન કરવા વલ્લી જવું છે, અમારા વડીલો વ્યાઈ ગયા છે ઘી લઈ અને અમારે આઠમના દિવસે આઠમ ભરવા જવી છે, આઠમનો ઉત્સવ કરવો, પણ અમને એ હારે નતા લઈ જતા, અમે નાના છીએ એટલે. પણ અહીંયા આવીને અટકી ગયા, અહીંયા કેડો પૂરો થઈ ગયો અને અહીંયા બાવાજી હવે અમારો કોણ આધાર? અને ત્યારે બાવાજીએ કીધું કે હાલો મારા ઘોડા ઉપર બેઠી જાઓ, હું તમને ભોગાવાનો કાંઠો વટાડી દઉં. ભોગાવાનો કાંઠો ધીમે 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 એમ માનો કે ભોગાવાનો કાંઠો વટાડી દીધો અને ત્યાં જઈ અને ઉતારીને કીધું કે હવે પછી તમે હાલતા થાવ અને જ્યાં જરૂર પડે ત્યાં એવું યાદી કરજો કે આવજે ઘોડાવાળા તો હું ઘોડો લઈને પાછો આવી જાય. એ જ ઘોડાવાળો એમ માનો કહીને વિયો ગયો. આવજે ઘોડાવાળા એ કીધું અને ઘોડાવાળો એમ માનો કે જ્યારે જ્યાં ત્યાં એમ માનો કે એમ કહે છે કે હું કોઈ પણ દ્વારે છું ત્યાંથી ઉડીને આવી જાય, એવો એને અંતરદ્રષ્ટિથી બાવાજીને ભાવ થયો અને બાવાજી અહીં ઉતારીને વહી ગયા. પણ આ તો 7-7, 8-8 વર્ષના બાળકો એ કાંઈ સમજે નહીં. અને થોડોક સમય હાલે હાલે હાલી અને સાબરમતીનો કાંઠો આવે, સાબરમતીના કાંઠે પગ્યા કરશન બાપા અને કર્ણા બાપા એમાંનું સાબરમતીના કાંઠે પગ્યા અને ત્યારે એને ભૂલાઈ ગયું કે જે આપણને બાવાજી કહી ગયા એ ભૂલાઈ ગયું અને પાછા રુદન કરવા મળ્યા. અને ત્યારે એમ કીધું કે છે ને સોરું પસોરું થાય, માવતર કમાવતર ન થાય. આવો ઘોડાવાળો ઠાકર એમ માનો કે એ થોડો માવતર કમાવતર થાય. અને ત્યારે એને એમ થયું કે ભલે મારા બાળકો મને ભૂલી ગયા પણ હાલ મને જવા દે. અને ત્યારે એમ માનો પાછા બાવાજી આવે કે છોકરાઓ કેમ થયું, તમે ભૂલી ગયા? કે બાપા એ અમારી યાદ શક્તિમાંથી અમારા બ્રહ્માંડમાંથી નીકળી ગયું કે અમે આવજે ઘોડાવાળા એ કહેતા ભૂલી ગયા, પણ તમે આવ્યા બહુ અમારા અહોભાગ્ય, અમારે હવે સાબરમતીને આળંગ ઓળંગીને જવું છે. ત્યારે એ ઘોડા ઉપર બેઠાડીને એમ કીધું કે હવે તમારે કેટલેક જવાનું છે? કે હજી અમારે તો દુવારે હજી પહોંચ્યા નથી, દુવારે જવાનું છે. કે તો હવે મારું કામ હું પરવારી ગયો છું, હાલો મારે તે વલ્લી દુવારે આવવું છે. અને આ કરશન બાપા અને કર્ણા બાપા 8 વર્ષની ઉંમરે ઘોડા ઉપર બેહાડે અને બાવાજીનો ઘોડો એમ માનો ખરરાટ કરતો ઉડ્યો અને ઉડ્યો તો ખરો પણ વલ્લીના પાદરમાં ઉતર્યો.
વલીના પાદરમાં ઉતર્યો. આજ મને આનંદ આવે છે, અંદરથી ઉભરો આવે છે, કેમ કે મને જણાવતા મારા યદુવંશી ગોપ ભરવાડ સમાજને આવી વાતો કરતા મને અંદરથી આનંદ આવે છે અને એના આશીર્વાદ મને મળે છે, કેમ કે જે સાંભળે એને આનંદ આવી જાય. આ ગોબર બાવાનો ઠાકર છે, જે આપણે એમ કહીએ ને ગોબર બાવાનો ઠાકર એટલે ગોબરા બાવાનો ઠાકરની યાદી કરો અને દુનિયામાં કોઈ કામ અટકી ગયું હોય અને અંધારામાં આવી જાઓ ને સામું અંજવાળું થઈને ન આવે ને તો આ ગોબરા બાવાનો ઠાકર નો કહેવાય, એવડો મને વિશ્વાસ છે. અને ત્યારે એમાં નો કે વલીના પાદરમાં ઉતરી અને એ બાવાજી કહે છે કે આ દુવારો આવી ગયો, સામું જે નિશાન દેખાય છે એ ગોબરા બાવાનો દુવારો કહેવાય. તમારે જ્યાં પોગવાનું હતું ત્યાં તમે પોગી ગયા અને હવે હું ઘોડાહારીમાં ઘોડો બાંધતો આવું પછી તમારી મુલાકાત કરી. આવું કહી અને ઘોડાહારીમાં ઘોડો બાંધવા ગયા. દુવારે આ બે બાળકો પોગ્યા અને આ વડીલો હજી તો પાછળ હતા, ઘીના પેડા લઈ, ઘીના બોગરડા લઈ અને પાછળ હાલ્યા આવતા હતા આઈટમ ભરવા. પણ આ તો પેલા પોગી ગયા. હાથમનો સૂરજ હાથમે અને રનાદેને ઓરડે દૂધનો કટોરો પીવા જાય એ પેલા પોગી ગયા. અને ન્યા જઈને ન્યા જે ગોબરા બાબાએ પૂછ્યું કે તમે બાળકો ક્યાંથી આવો? કે અમે મોણપુરથી આવીએ છીએ. અને મોણપૂર એટલે કે વલભીપુર તાબાથી જઈ અને અમદાવાદ તાબામાં જવું એટલે કાંઈ જેવી તેવી વાતો નથી. આ તો આનો વિશ્વાસ હોય, આનો ભરોસો હોય અને એના નામે નીકળી જાઓ પછી ભલામણા ઘોડલા લઈને ઘૂમતો આવે. આ વાતું છે. આપણે ઘણા એમ માનો ગાઈ છીએ કલાકારીમાં કે ઘોડલા લઈને ઘૂમતો આવે, એમ માનો આ ખારા જળમાં મીઠા વીરડા, એ આ ઠાકર છે. અને એ ગોબરા બાબાએ જ્યારે પૂછ્યું કે તમે આ આવા વેશે કે આ ધૂળને ધમાહા થઈને તમે આવ્યા છો કે આ તમે ક્યાં? કે ભાઈ અમે હાલીને આવ્યા, એટલી બધી વાર લાગી, પણ તમને અહીંયા સાબરમતીને ભોગાવો વટાવીને કોને ભોગાવ્યા? કે ભાઈ એક બાબાજી આવ્યા હતા ઘોડો લઈ અને એણે અમને કીધું કે જ્યાં તમને જરૂર પડે ને યાદી કરજો કે એ ઘોડાવાળા, ત્યારે ઘોડાવાળો આવીને ઊભો રહેશે. પણ અમને યાદી ઘણીવાર ભૂલાઈ જતી, અમે તો બાળકો કહેવાય, છતાં એમાંનો સાબરમતીના તાબેથી અમને બેહાડી અને વલીના પાદરમાં ઉતાર્યા અને એ ઘોડો બાંધવા ગયા છે, એ ઘોડાહારીમાં ઘોડો બાંધવા ગયા છે. આવી વાત થઈ અને ગોબરા બાવાને અંતરથી આનંદ આવ્યો કે વાહ ભાઈ વાહ, મારો ઠાકર હોય, આ બીજું કોઈ હોય નહીં, અહીંથી ઘોડાવાળો બાવો કોણ જાય, અહીંયા ઘોડાહારીમાં બાવો કોણ ઘોડો બાંધવા આવે? પણ આ દ્વારાનો આ દેવળવાળો પગથિયા પાછો સડી ગયો એવી એની યાદી થઈ. અને જ્યારે એમાંનો ધ્યાન લગાવી અને તંદ્રામાં જુએ છે, એ તંદ્રામાં જુએ ને ત્યારે એને ખબર પડી કે આ જે ઘોડાવાળો કહે છે એ આ જ ઠાકર જઈ અને આ બે બાળકોને લઈ આવ્યો. થોડોક સમય વીતતા એમ માનો કે સવારનો સૂરજ ઉગ્યો, રાતના બે બાળકોએ આરામ કર્યો, જેને કૃષ્ણ બાપા અને કર્ણા બાપા કે આરામ કર્યો ને ભોજન કર્યા. અને જે હવારની પૂજા આરતી થતી હતી હવારના દી ઉગ્યામાં મોણપુરથી જે વડીલો દર વર્ષે જે ઘી લઈને આવતા એ ઘી લઈને એ મહેમાનો પોગી ગયા. અને ત્યારે આઠમમાં એ ઘી વાપરવાનું હતું અને આવ્યા એટલે કીધું કે આ છોકરાઓ કે આ મોણપુરથી અમારા છોકરા છે, કેમ આવ્યા? કે ભાઈ એને ઘોડાવાળો લઈને આવ્યો છે, અહીંયા બેઠો ને એ ઘોડાવાળો લઈને આવ્યો છે, જેમ આવ્યા એમ, પણ હવે તમારે 3 દિવસ અહીં રોકાણ થાય.
એટલે સવારની આઠમનો ઉત્સવ ઉજ્યો, રાતે એમ માનો જન્માષ્ટમી, એમ માનો ભગવાનનો કૃષ્ણ કનૈયાનો, એમ માનો કે કનૈયો ગોકુળમાં આવે એવો એમ માનો કે ભાવ આમ ધરવી અને એણે જે આઠમનો જે ઉત્સવ હતો એ ઉત્સવ ઉજવી, આઠમ ભરી અને સવારમાં કીધું નવમ દશમ અને અગિયારસને દિવસે તમને રજા આપવાની છે. એ આ ગોબર બાવા બોલીએ કે એ ગોબર બાવાએ કીધું કે હવે તમને અગિયારસને દિવસે રજા આપવાની છે. અગિયારસને દિવસે સવારનો સૂરજ ઉગ્યો, સવારના પોરમાં એમ માનો કે દાંતણ પાણી ટીમણ કરી અને કીધું કે હવે તમે વડીલો અહીંયા ધક્કો ખાતા નહીં, હવે તમે વલ્લીના પાદરમાં તમારે ધક્કો ખાવો નહીં, વલ્લીના પાદરમાં તમે મોણપુરથી આવો, બહુ તિતિક્ષા ભોગવવી પડે, પણ હવે તમારે અહીંયા પીરાઈ આવવાની છે મોણપુરના પાદરમાં. એ 750 વર્ષ પહેલા એમાંનો 1750-75ની આસપાસ આ ઠાકર અહીંયા મોણપુરના પાદરમાં બિરાજમાન થયા છે અને આજ 750 વર્ષ થયા છે. એમાંનો ગેબી પરંપરાના સંતોની મેં પ્રખર પુરુષોની ઘણી બધી વાતો કરી છે. આ તો વાતો વિગત વાળ્યું, જણ જણ જુજવ્યું, જેડા જેડા માનવ્યું, હેડી હેડી વાતડિયું. આજ મેં મારે માનવીની સામે વાત નથી કરવી, આ તો મારે ગોબર બાવાના ઠાકર અને ગોબર બાવાની પ્રતિમાની સામે મારે વાત કરવાની છે. અને ત્યારે કીધું છે કે તમે અસલો પાથરો, આ બે છોકરા જે છે ને કર્ણા બાપા અને કરશન બાપા, એને હારે હવે પીરાઈ આવવાની છે મોણપુરના તાબામાં. કે બાપા અમે તો એમ માનો કે ભક્તિમાં કાંઈ જાણીએ નહીં, અમે તો ગોવાળ માણસ, અમારથી કાંઈ વસ્તુ થાય નહીં, તમારી સેવા પૂજા ન થાય. કે અરે ઘોડાને નવરાવો નહીં, એને શણગારો નહીં, અને મેલો ગેલો ઘોડો બેઠો છે તો એ ગોબરા બાવાનો ઠાકર કહેવાય છે, આ મોણપુરનો ઠાકર છે. અને ત્યાંથી એમ માનો કે હવારના પોરમાં એમ માનો કે અસળો પાથરો બે છોકરાને કર્ણા બાપાને અને કરશન બાપાને બિરાજમાન કર્યા. અને ત્યારે એમ માનો કે એમાંથી બહુ જાજુ ન કહેવાય પણ 10-11 ઘોડા એના આસલામાં ઉડીને પડ્યા. 10-11 ઘોડા, આ જેને એમ કહે ને ઉડતા ઘોડા, આ ઉડતા ઘોડા કહેવાય. જેમ રાણી મારોડીમાં એ ગેબીના ઠાકરે એમાંનો માળિયા મિયાણાથી આંગળીએ હાલતો કરીને રાજકોટ લઈને વી આવે ને, આ ગેબીનાથની બધી પીરાઈ છે. અને એમણે જ્યારે એમાંનો 10-11 ઘોડા પીડ્યા, એક શંખ પીડ્યો, જે આપણે વીણાનાદ કરીએ છીએ એમાં શંખનાદ થાય, એ શંખ એક પીડ્યો. અને એ શંખ પછી એક ઝાલર, જ્યોત અને ડંકો એ આંસળામાં આવેલા છે. એ ઠાકર આજ હાલ એમ માનો કે મોણપુર તાબામાં ગોબર બાવાને જે જગ્યા કહેવાય, ગોબરા આપાનો ઠાકર, ગોબરા બાવાનો ઠાકર કે ગેબીનાથનો ઠાકર કે એ ઠાકર બિરાજમાન છે. અને ત્યાંથી હાલતા થાય ધીમે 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 બધા વડીલો હાલતા થાય, પણ એ અસલાને બાંધી એક પોટલું વાળ્યું. ગોવાળ આપણે તો હું માલધારી ભાઈઓ કહેવાય, આપણને કોઈ સમજણ ન પડે ઠાકરને કેમ હાસવવા, પણ એને એમાંનો એક પોટલું વાળી ખંભે લઈ અને હાલતા થયા ને ત્યારે કીધું ગોબરા બાવાએ કે આને ક્યાંય હેઠે મૂકવા નહીં, હેઠે મૂકશો ના જાગતી જ્યોતું પ્રગટ થાય.
જ્યાં હેઠે મૂકશો ના જાગતી જ્યોતું પ્રગટ થાય. અને ધીમે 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 હાલતા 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 એમાંનો બાવળિયાળી જે નગાલાખા બાપાનું કહેવાય છે એની આગળ મોટું ગામ કહેવાય, એ મોટું ગામ આવ્યા. અને મોટું ગામ આવ્યા ત્યારે આ કરશન બાપા અને કર્ણા બાપાના એક વડીલમાં ફૂઈ ત્યાં રહેતા અને બહુ તારા હમ મારા હમ રામ દોવાઈ અને એવું કહેતા ત્યાં વાળું કરવા રોકાણા રાતવાસો રહ્યા. ત્યારે ઠાકરને ખીતીએ ટીંગાડેલા અને ત્યાંથી હાલતા થયા સવારમાં એમાં ધીમે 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 હાલ્યા આવે. અને ત્યારે આવે ને ત્યારે વચ્ચે એક કાના તળાવની બાજુમાં ખારિયા હનુમાન કહેવાય, એ ખારિયા હનુમાન આડા પીડ્યા. આ ખારિયા હનુમાન એમાંનું જાગતી જોતું હોય એની હારે જ જાગતા. અને હામાં મળીને કીધું કે મારું હું તમે ઠાકર લઈને આવી પીરાઈ લઈને જો આવતા હોય અને ક્યાંથી તમે લઈને આવો છો, અમદાવાદ તાબામાંથી પીરાઈ લઈને આવતા હોય ને હું ખારિયા હનુમાનને મને કાંઈ, તો કે જાઓ, અમે બીજું કાંઈ અમને આવડે નહીં, અમે તો એમાંનો ગોપ ગોવાળો કહેવાય. તમને હવે અષાઢી બીજ જ્યારે અમે એમાંનો મોણપૂર તાબામાં ઉજવશું ત્યારે દસેથી એક શ્રીફળ આપશું. આ ખારિયા હનુમાન ત્યાંથી પાછા વળ્યા. ધીમે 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 થોડાક હાલો એટલે ભડભીડના જે ભડભીડિયા દાદા કહેવાય, નાગદાદા તરીકે પૂજાય છે, એ દાદા એમાંનો આડા પીરાને કીધું કે આવી પીરાઈ તમે લઈને આવતા હોય ત્યારે મને દર્શનનો લાવો મળ્યો અને મને તે કાંઈક આમાં મારી યાદી રહી. ગોબરા બાવાના ઠાકર આવતા હોય, અમદાવાદનો તાબો વટામણનો એરિયો મૂકી વલ્લી ગામ મૂકી અને જો આવતા હોય તો મારી કાંઈક યાદી રહી એવું કંઈક મને તે. અને ત્યારે કીધું કે જાઓ, જેથી અમે આ ખારિયા હનુમાનને શ્રીફળ દેહું તેથી તમને હાર્યો હાર્યો એક દશેથી શ્રીફળ દેહું. આવા એમ માનો કે ભડભીડિયા દાદાને દશેથી શ્રીફળ અને એ બધું એમ માનો કે આવી રીતના આ બધું નિભાવવું પડે, નિભાવે ને એના માટે જ કામનું છે. ભક્તોને બહુ તિતિક્ષા હોય છે, સાધુ સંતોને બહુ તિતિક્ષા હોય છે. અને મારી 52 દ્વારા ઠાકર ચેનલમાં આ જો આ તિતિક્ષાની જ વાતો કરવા હું બેઠો છું, કેમ કે બીજું કોઈ વસ્તુ મારે કાંઈ કામ નથી, મારે આ જ કરવાનું છે, આના સિવાય બીજો કોઈ લાભ લેવાનો નથી. અને મને કાયમ માટે સવારનો દી ઉગે અને કાયમ કે જેમ ભગવતી ચામુંડા જેમ કાળિયા ભીલને હોના મોર દેતા ને એમ એવા આશીર્વાદ કાયમ આપે છે. 9-15ના હુકમે ઠાકર આગળ છે, એના આશીર્વાદ છે. એટલે આવું વાતો કરીએ પણ ત્યાંથી ધીમે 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 એ માનો કે એ બધો તાબો વટી અને આવી અને મોણપૂર તાબામાં જે માલધારીને અમારી ઝોકું કહેવાય, એમાંનો ગોપ ગોવાળુને જે ઝોકું કહેવાય, ઝોકમાં એમાંનો જે સ્થાપન કર્યું એ સ્થાપનના ઠાકરના મેં તમને દર્શનનો લાવો લેવરાવ્યો. અને હાલ એમાંનો કે સંતો મહાપુરુષો ઘણા બધા સીધી ગયા છે, પણ એ સંતો મહંતો મહાપુરુષોની નીચે હાલ જે હયાતી જે છે એની જે યાદી પ્રમાણે હું તમને વાત કરું કે જ્યારે એ માનો કે 750 વર્ષ પહેલાં આ ઠાકર બિરાજમાન થયા, એ પછીના ઘણા સાધુ સંતો મહાપુરુષો અહીંયા સેવા પૂજા કરી ગયા. અને પછી એક સમય એમાંનો યાદીમાં દલા બાપુ અહીંયા આવ્યા અને એ દલા બાપુએ અહીંયા સેવા પૂજા પોતાનું જીવન ગાળી અને એ દેવલોક પામ્યા. એ પછી એમાંનો ગાદીપતિ હરિબાપા આવ્યા. હરિઆપાએ બહુ સેવા પૂજા કરી છે અને આ ઠાકરને રીઝવાન ઘણા બધાને એમ માનો કે એનો હુકમ પડી જાય, માલઢોરમાં કોઈ બીમારી હોય, એમ માનો કે કોઈ બેનું દીકરીને કાંઈક એવું એમ માનો કે દુઃખ પડી જાય અને એના આહુડું ન પડે એ પહેલાં ગોબર બાવાનો ઠાકર એનું કામ કરી આવે એવા હુકમો આપ્યા છે. અને એ પછી એમ માનો કે માલા બાપા જે હાલ એમ માનો કે જે મહંત છે એમના પિતાશ્રી જે માલા બાપા, એણે પણ બહુ જબરજસ્ત સેવા કરી છે, ઠાકરના આશીર્વાદ લીધા છે અને ઠાકરના આશીર્વાદ ઘણાને દીધા છે. અને હાલ મહંત જે એમ માનો કે રામ બાપુ, એમને પણ હું તમને આ થોડી વારમાં દર્શનનો લાવો અને એમને આપણે જે ફૂલની ફૂલની પાંખડી આપણે વધાવશું એ પણ તમને પણ અમારી જે 52 દ્વારા ઠાકર ચેનલ છે એમાં દર્શનનો લાવો તમે લેતા રહેજો. અને જ્યાં જ્યાં એમ માનો કે આવા પ્રખર પુરુષના ઠેકાણા છે અને એ પછી મોટું ગામ જે કહેવાય છે કે જ્યાં ખીતિયા ઠાકરને ટીંગાડ્યા હતા ને ત્યાં હાલ એમ માનો કે બારે બાર બીજ ઉજવાય છે. એને જાગતી જ્યોતું કહેવાય. આના બોલ ફગે નહીં, આ બોલે નહીં એ તોલ કરી દે એવા ગોબરા બાવાના ઠાકર એમ માનો કે મોણપુર તાબામાં, વલભીપુર તાલુકો, જિલ્લો ભાવનગર જ્યાં બિરાજમાન છે. મારી ચેનલમાંથી દર્શનનો લાવો લેજો. 52 દ્વારા ઠાકર દર્શન અને હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ તમને દર્શનનો લાવો લેવડાવું. બોલ ગોબર બાવાના ઠાકરની. હાલ માનો કે જે ગોબર બાવાના ઠાકર કહેવાય મોણપુર ગામમાં બેઠા છે અને મેં વાત તો ઘણી બધી વિગતવાળી કરી છે, પણ આજ આપણે વાત એ મહાપુરુષની જે વાત કરી છે એ મહંત શ્રી એમ માનો કે રામ બાપુને આપણે વધારવા હોય ત્યારે એમ માનો કે જે એનો હુકમ પડે ને અને હુકમ પીડ્યા પછી જે કોઈ કામ કરતા હોય, દર્શનીય પાઠ, જ્યોત ઉત્સવ અને અહીંયા એમ માનો કે જન્માષ્ટમીનો ઉત્સવ જે બાર બીજમાં એમ માનો કે બાપાનો દુવારે દર્શનનો લાવો બધા નેહડાવાળા લેશે અને અહીંયા બાપુને એમ માનો કે કોઈ વાયક આવે તો ત્યાં પાઠ જ્યોત ઉત્સવ કરવા પણ બાપુ જાય છે અને દર્શનીય જ્યોતનો આપણને લાભ દે છે. તો એ મહાપુરુષને આપણે વધાવવા છે અને આપણે એમ માનો કે વધાવવાનું મેં કીધું છે, જ્યાં જઈને કાંઈકનું કાંઈક આપણે વધામણા કરતા રહીએ અને ઠાકરને વધામણા કરીએ એવું કોઈ આપણી ક્ષમતા નથી, પણ એમના આશીર્વાદ લઈએ, ઠાકરના આશીર્વાદ લઈએ. અને જે એમની ઉપર એમ માનો કે જે અવતારી ઓલિયા ગોબરા બાવા જે છે એમની મૂર્તિ એમ માનો કે બાપુને સપનામાં આવી અને પેન્ટિંગ જે કરેલું છે એ મૂર્તિના દર્શનો લાવો. હાલ તમે જુઓ ને તો પેઢીવાર પીરાઈ દેખાય છે, દર્શનમાં તમને ખબર પડી જાય કે વાહ ભાઈ વાહ, આવા મહાપુરુષો સંતો હોય છે. તો હાલ હવે હું એમ માનો કે બાપુને વધારવા માગું છું જે કાંઈ ફૂલની ફૂલની પાંખડી અમારી 52 દ્વારા ઠાકર ચેનલ તરફથી. બોલ દ્વારિકાધીશની જય, ગોબરા બાવાના ઠાકરની જય, મહાપુરુષો સંતોની.